સમાન સિવિલ કોડ સંદર્ભે gujarat સરકાર દ્વારા રચવામાં આવેલા યુનિફોર્મ સિવિલ કોડ સમિતિ દ્વારા આજના રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ પ્રતિભાવો મેળવવામાં આવ્યા હતા. ઘણો વિરોધાભાસ જોવા મળ્યો, જેમાં ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાએ વિરોધ કર્યો હતો. આદિવાસી સમાજના લોકોએ સમર્થન કરતા આદિવાસી સમાજ સમર્થન અને તરફેણ એમ બે ભાગમાં વહેંચાયેલો જોવા મળ્યો હતો. જ્યારે મુસ્લિમ સમાજે વિરોધ વ્યક્ત કર્યો હતો તો ભાજપ સહિત અન્ય લોકોએ તેનું સમર્થન કર્યું હતું. નર્મદા જિલ્લામાં રાજ્યની સમાન સિવિલ કોડ સમિતિના સભ્યોની તારીખ અઠ્યાવીસમી માર્ચ કલેક્ટર કચેરી ખાતે સ્થાનિક અગ્રણીઓ, પ્રતિષ્ઠિત નાગરિકો સાથે બેઠક યોજાઈ હતી. રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ બાબતે જિલ્લાના અગ્રણીઓના સૂચના અને મંતવ્યો લેવામાં આવ્યા હતા. સમાન સિવિલ કોડ સમિતિ gujaratના સભ્ય શ્રીમતી ગીતાબેન શ્રોફ અને દક્ષેશભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવા, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ સહિત વિવિધ રાજકીય આગેવાન, ધાર્મિક સંસ્થાના વડા, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, કોલેજના આચાર્ય, એવોર્ડ વિજેતા, કાયદાના નિષ્ણાંત, સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહી તેમના મંતવ્યો લેવામાં આવ્યા. ડેડિયાપાડા આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ વિરોધ કરતા જણાવ્યું હતું કે you double C લાગુ થશે તો આદિવાસીઓનું રાજકીય અને શૈક્ષણિક આરક્ષણ ખતમ થઈ જશે. મુઘલોના પાંચસો વર્ષના શાસન દરમિયાન અને અંગ્રેજોના એકસો પંચોતેર વર્ષના શાસન દરમિયાન આદિવાસીઓના રીતિ રિવાજોમાં દખલગીરી કરવામાં આવી ન હતી. ભાજપ સરકાર યુસીસી લાવીને આદિવાસીઓ વિરોધ પગલું ભરી રહી છે. અમુક આદિવાસી નેતાઓ આદિવાસી સમાજ વિરુદ્ધ જઈને યુસીસીનું સમર્થન કરી રહ્યા છે. યુસીસી લાગુ થશે તો આદિવાસી સમાજની અલગ અલગ રૂઢિ પ્રથા અને રીતિ રિવાજો આપોઆપ નષ્ટ થઈ જશે. આદિવાસીઓનું ભલું ઈચ્છનાર કોઈપણ આદિવાસી માણસ કે આદિવાસી નેતા યુસીસીના સમર્થનમાં નથી એમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું. ઘણો વિરોધાભાસ જોવા મળ્યો. એક માત્ર ચૈતર વસાવા સિવાય આદિવાસી સમાજના લોકોએ સમર્થન કરતા આદિવાસી સમાજ બે સમર્થન અને તરફેણ એમ બે ભાગમાં વહેંચાયેલો જોવા મળ્યો. મુસ્લિમ સમાજે વિરોધ વ્યક્ત કર્યો, જ્યારે ભાજપ સહિત અન્ય લોકોએ તેનું સમર્થન કર્યું હતું.
આજે સમાન સિવિલ કોડ સમિતિ દ્વારા નર્મદા જિલ્લામાં સમાન સિવિલ કોડ લાગુ કરવા માટેના સૂચનો અને મંતવ્ય લેવા માટેની આજે કમિટીની બેઠક હતી. આ કમિટીમાં અમે બેઠા, શરૂઆતમાં અમે એમના પર જાણવાનો પ્રયાસ કર્યો એટલે એમણે કીધું કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આદિવાસી પર લાગુ ના થાય, પણ રાજ્યના સીએમ સહિતના કેટલાય નિવેદનો આપીને એ ફરી જતા હોય છે. ત્યારે અમે લેખિત માંગ કરી છે કે આદિવાસીઓ પર લાગુ થવાના છે કે કેમ. બીજી અમારી વાત છે, જો યુસીસી સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે, માઇનોરિટીને થશે, એસસી અને ઓબીસીને થશે. આદિ આ તમામ સમુદાયના પોતાના વ્યક્તિગત લો છે. વારસાઈની બાબત હોય, લગ્નની બાબત હોય, છૂટાછેડાની બાબત હોય, બધી પોતપોતાના વ્યક્તિગત લો છે. એટલે અમારી જે પરંપરાઓ છે, રૂઢિઓ છે, જેમાં છૂટાછેડા હોય, ગોદ લેવાનું હોય, ઘર જમાઈ રાખવાના હોય, ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય, બહુપત્નીત્વનો હોય, બહુપતિત્વનો હોય, વિધવા વિધુર પુનઃ લગ્નની વાત હોય, જેવી તમામે તમામ બાબતો અમને પેઢી દર પેઢી મળી આવેલ છે. અને તે વખતે પણ મુગલોના પાંચસો વર્ષના શાસન હોય કે અંગ્રેજોના એકસો ને પંચોતેર વર્ષના શાસન હોય, અને દેશનું જ્યારે બંધારણ બન્યું ત્યારે પણ ત્રેવીસ અગિયાર ઓગણીસો ને અડતાલીસમાં આર્ટિકલ ચુમ્માલીસ પર ચર્ચા થઈ, તે વખતે આર્ટિકલ પાંત્રીસ હતું, ત્યારે પણ યુસીસી લાગુ કરવામાં કોઈએ સમર્થન નથી આપ્યું. ત્યારે અમે જે gujarat સરકાર લોક મત વિરુદ્ધ, લોકોના સંમતિ વિરુદ્ધમાં જે યુસીસી લાગુ કરવા જઈ રહી છે એનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓને તો સદંતર એમાંથી બાકાત રાખવાની વાત કરી છે. કેમ કે આદિવાસીઓને જે યુસીસી લાગુ પડે તો જે અમને શૈક્ષણિક અને રાજકીય અનામત મળે છે, જે રીતના હું અનામત બેઠક પરથી ચૂંટાઈને આવું છું, એ નષ્ટ થશે. અમારા જે અનુસૂચિ પાંચ અંતર્ગત જળ, જંગલ, જમીનના ખનીજો પરના પ્રાવધાનો છે, એટ્રોસિટી એક્ટ છે, તોતેર ડબલ એ છે, પેસા એક્ટ છે, તમામ પ્રાવધાનો નષ્ટ થશે એની અમને ભીતિ છે, એટલે યુસીસી નો અમે વિરોધ કરીએ છીએ. અને વિવિધતામાં એકતા ધરાવતો આપણો દેશ, બંધારણ સૌને સ્વતંત્રતા આપે છે, કોઈ પણ ધર્મ પાળે, કોઈ પણ ભાષા બોલી કરી શકે, ત્યારે યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી સ્પષ્ટ અમે માંગ કરી છે.
આજે નર્મદા જિલ્લામાં યુસીસીની કમિટી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને બેઠક, યુસીસીના મુદ્દે બેઠક થઈ, જેમાં દરેક સમાજના આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત હતા. બધાના અભિપ્રાય લેવામાં આવ્યા અને બધાના મંતવ્ય બન્યા છે કે દેશની અંદર બધા જ લોકો માટે એક સમાન કાયદો હોવો જોઈએ. મહિલા હોય, પુરુષ હોય, બધા લોકોને સમાન અધિકાર મળવા જોઈએ અને સમાન કાયદો હોવો જોઈએ. અને વિશેષ કરીને આપણો આદિવાસી જિલ્લો છે ત્યારે રાજ્યના ગૃહમંત્રીશ્રીએ પણ આ યુસીસીની જ્યારે જાહેરાત થઈ ત્યારે સ્પષ્ટ કીધેલું હતું કે આદિવાસી સમાજને આમાંથી બાકાત રાખ્યો છે, આમાં લેવાનો નથી. તો એ બાબતે પણ ઘણી ચર્ચા થઈ, ઘણા લોકોનું સમર્થન પણ મળ્યું છે કે આદિવાસી સમાજને પણ આમાં સમાવેશ કરવો જોઈએ. તો આના તંદુરસ્ત ચર્ચા થઈ છે, કમિટી આગળનો નિર્ણય લેશે.
જી, આજે કલેક્ટર પટાંગણમાં જે યુસીસી ની બેઠક હતી, એ યુસીસી વિશે એટલું જ છે કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે ક્રિમિનલ કે ફોજદારી કાયદા માટે કોઈ ચર્ચા નથી. સિવિલ સિવિલના અંદર આપણે જઈએ તો છૂટાછેડા છે, લગ્ન છે, ભરણ પોષણ છે અને લીવ ઇન રિલેશન. હવે મુસ્લિમ સમાજ તરફથી હું એડવોકેટ એમજી કુરેશી પણ આજરોજ આ મિટિંગમાં હાજર હતો. મેં જોયું સભાગણમાં કે વધારે પડતી જે બહુમતી હોય તેના તરફેણમાં નિર્ણયો થતા હોય છે. એ રીતે અમારા સમાજના લોકો ઘણા ઓછા હતા. મને એક આશા હતી કે આદિવાસી સમાજ પણ આ બાબતે વિરોધ નોંધાવશે, પણ ધારાસભ્ય ચૈતર વસાવા સિવાય લગભગ બધા જે આદિવાસી સમાજના હતા તેમણે પણ આ બાબતને સમર્થન આપ્યું છે, જે ન આપવું જોઈએ. બીજું, દારા સાહેબ એચએડીમાંથી એક પ્રતિનિધિ તરીકે હાજર હતા પારસી સમાજના, તેમણે પણ યુસીસીની તરફેણમાં. એટલે કે હું એમ કહું છું કે સમાજના દરેક વર્ગોને અને ધર્મોને ધ્યાને લેવા જોઈએ, કોઈ બહુમતીના જોરા નિર્ણય કરવા જેવો નથી. એટલા માટે હું કહું છું કે આજે પચીસ ત્રીસ વર્ષથી હું કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું, યુસીસી માટે એક અવાજ મારી કાન સુધી નથી આવ્યો, કારણ કે હું જાહેર ક્ષેત્રમાં કામ કરું છું, હું હાઈકોર્ટ સુધી જઉં છું, હું દરેક જિલ્લાની કોર્ટમાં જઉં છું, આદિવાસી સમાજના કેસો લડું છું, ઉજળિયાતના, મારી પાસે દરેક સમાજના લોકોના કેસો છે. આ જે સિવિલ પ્રશ્નો જે ચાર મુદ્દા લઈને આ યુસીસી કમિટી આવી છે, એવી કમિટી માટે કોઈ પણ જગ્યાએ કોઈ આંદોલન નથી થયા કે કોઈ માંગણી નથી થઈ. માંગણી વગર તમને આ જે લઈને આવ્યા છે એક શું કહેવાય, પોલિટિકલ એજન્ડાથી સિવાય વિશેષ કશું નથી. આ સરકાર ધારે તો બહુમતીમાં છે, એક જ ઝાટકે અડધી રાતે લાવી શકતી, પણ આ આ રીતે પબ્લિકમાં ફેરવીને જે લાવવાની વાત છે એના પાછળ એક મનસા રાજકીય દેખાઈ રહી છે. બીજું, હું જે કાયદાઓની વાત કરું, આપણા જ્યારે કાયદા બનાવવામાં આવ્યા અને પ્રવર્તમાન જરૂર જરૂર જેમ જેમ પડી તેમ તેમ સુધારા થતા આવ્યા. આ દિન સુધી એવું નથી કે જે તે વખત અંગ્રેજો વખત કે હિન્દુસ્તાન આઝાદ પછી જે કાયદા આવ્યા તે જ છે. ઘણા બધા ફેરફાર સમય અંતરે જેમ તેમ સમાજની માંગણી થઈ તેમ તેમ થતા આવ્યા છે. આપણા સમાજમાં છૂટાછેડાની વાત કરીએ તો એમાં ઘણો ફેરફાર થઈ ગયો છે, એવો જૂનો કાયદો નથી. મુસ્લિમ સમાજ માટે પણ એકસો પચીસ સીઆરપીસી ઓલ્ડ સેક્શનની વાત કરીએ તો એના હજારો કેસો છે જ કોર્ટમાં. કોઈ અલગથી મુસ્લિમ સમાજ માટે કાયદાની જરૂર નથી. એટલે જે કંઈ કાયદાઓ આજ દિન સુધી અસ્તિત્વમાં છે તેમાં સમાજનો દરેક પોતાનો હિત એમાં પોસાઈ જાય છે, એટલે કે દરેકને ન્યાય મળે તેમ છે. ફક્ત ને ફક્ત રાજકીય એજન્ડા પૂરતો જ જયારે આવી રીતે યુસીસીની કમિટી રચના આવે તો મેં તો મારા મંતવ્યમાં શરૂઆતમાં ત્યાં કહ્યું હતું કે હું તો આ કમિટીના ઉપર પ્રશ્ન ઉઠાવું છું કે તમારે કમિટી બનાવવાની એવી કોઈ જરૂર નથી કે જ્યારે પબ્લિકમાંથી કોઈ ડિમાન્ડ નથી આવતી. એટલે આ એક હાલની જે મિટિંગ થઈ કે જે સૂચનો લેવામાં આવ્યા બહુમતીના જોરે યુસીસીની તરફેણમાં આવ્યા છે, પરંતુ હું સમગ્ર મુસ્લિમ જમાત તરફે જ નહીં પણ ભારતના દરેક નાગરિક તરફે હું બોલું, જેના અંદર બહુજન સમાજ છે, આદિવાસી સમાજ છે, જે પણ બીજા સમાજો, તેને પણ આ આ કાયદો આવવાથી ઘણું બધું નુકસાન થશે. એને એના જીવનના અંદર એટલું બધું પરિવર્તન આવશે કે છિન્ન ભિન્ન થઈ જશે. આપણી જે રચના છે, આપણે જે સાથે મળીને જીવન જીવી રહ્યા છે આટલા વર્ષોથી આપણે ભારત દેશમાં અને ગુજરાતમાં પણ એવા અનેક દાખલાઓ છે. હિન્દુ મુસ્લિમની એકતાઓની વાત કરીએ, આદિવાસી એકતાઓની, એ બધું છિન્ન ભિન્ન થવાની આરે ઊભું છે. હું સૂચન કરું છું આપના માધ્યમથી કે આ વસ્તુને અહીં જ અટકાવવામાં આવે અને બંધ કરવામાં આવે. જે રીતે સમાજ ચાલે છે, જે કાયદાઓના બંધારણથી, તેને આગળ વધારે, એટલું જ મારું મંતવ્ય.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.